જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ફરીથી એક વ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું. કેમ છો? મજામાં થશો? આપણો વીડિયો જોતા હોય એ મજામાં જ હોય. કાલે સવારે લાઇટ આવી હતી ઘડી દસ વાગે વહી ગઈ હતી, બધા આખો દી ન આવ્યો, એટલે કાલનો બાકી લઈ ગયો આ પાવાનો એટલો આ આ થાંભલો થાંભલા છે, આ એટલું બાકી રહી ગયું. અને આ સાંજ પડે એટલું પાઈ જવાનું છે. અને ઓલો સામે દેખાય પૈક્યું, એમાં જાય આપણે વાવી દે. ને તે અત્યારના વ્યૂ જો, સુરત દાદા કે આઠમી પગી ગયા. આ આપણું ટોલે ગેંગ તમે પાડ્યું તો હશે જ તે. થોડું બની ગઈ યુટ્યુબ જોતા હો. તે મેં એક વિચાર નહીં કર્યો. આપણે ગોવાળ તો ઉતાર્યો છે આજ. હા, આપણે ગોવાળ થોડોક ઉતાર્યો છે, અમને ખબર આટલો છે. ને આપણા આ ઢોળા ગેંગને થોડું થોડું બધાને ગુલાબ જામુન બધું પીરસી દીધું છે. તો તમે એટલે બધા એને ગુલાબ જામુન ખાઈ લે, એટલે બીજું એમને ભાત પાપડ દાળ ભાત લેવો હોય તો આપણે એમને એમને દઈ દઈએ. ને પાણી મોટર સારું છે થાય છે. આ હાથ પતે એટલે પી જશે બધું. આ હાથ પડશે એટલે બધું. આપણે ગુવાર એટલો છ છે જેટલો થાય એટલો એને આપણે લાંબી શેઠના વડે ભાગા વડે કાંટો છે ને, આ ગુવાર લઈને આપણે વેચવાનો જે આવે. આટલો ગુવાર લઈને હું બેઠો છો, કોઈ ગાડીઓ મળે ને તો ગાડીમાં બેસીને કરતો, પણ મારા ભાગ્ય ફોટલા છે કે ગાડી કોઈ આવતી નથી. મેન માર્ગે અમારી દુકાન પાસે બેઠો છો, કોઈ ચબલું લઈને આવે તો ચબલું ને ગાડી લઈને આવે તો આ કોઈક મમ્મી બીબી વ્યા દેવી, કોઈ આવતું નથી. હમ આપણે લાંબી શેઠના કારખાના સોરી સોરી કાંટે પગી ગયા છીએ. ગુવારના કિલ્લાના ચાલીસ રૂપિયા ભર્યા. આપણે દુકાનમાં હાટું માલ, આ બધા બિસ્કીટ ને બીડીને બાંધા ને એવું આવ્યું છે. આપણે લાજ પપ્પા પાડીએ છીએ. હાલ આપણે એની આપણે ઘોડામાં ગોઠવી નાખી. ચાલો, let's go continue. એને મિત્રો હાંત પડી ગઈ છે. હું મારા ભાઈને દૂધનું કેન લઈને એને ચાલ્યું છે ઘર થાય એ પાછળ ચાલે. ને આપણો વ્લોગ અહીં પૂરો કર્યો. હાલે તમે લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ, કોમેન્ટ. કેવો વ્લોગ લાગ્યો જો કમેન્ટ.